પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના દેવગામ ખાતે આવેલા ઐતિહાસિક હિમજા માતાજીના મંદિર ખાતે પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૌદસ, પૂનમ અને એકમ એમ 3 દિવસનો લોકમેળો ભરાયો હતો. ત્યારે આ લોકમેળાનો આજે અંતિમ દિવસ હોવાથી ભક્તોની ભીડ સાથે શોભાયાત્રા નીકળી હતી. દેવગામમાં હિમજા માતાજીના મંદિરમાં સમગ્ર માહોલ ભક્તિમય બન્યો. જય હિમજામાના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
હિમજા માતાજી મંદિર દેવગામ, જે વર્ષોથી પરંપરાથી 3 દિવસનો અહીંયા મેળો ભરાય છે. ગામથી, દેશ પરદેશથી બધા વૈષ્ણવ વાણિયા અને ઝારોળા બ્રાહ્મણો અહીંયા આવે છે. ચૌદસના દિવસે બ્રાહ્મણોનો હવન થાય, પૂનમના દિવસે વણિકોનો, વાણિયાઓનો હવન થાય અને એકમના દિવસે એટલે આજે સમગ્ર ગામની અંદર માતાજીની શોભાયાત્રા નીકળે છે અને જેની અંદર ઝારોળા વણિક, ઝારોળા બ્રાહ્મણ અને સમસ્ત ગામના બધા જ ભક્તો જોડાય છે અને હર્ષ ઉલ્લાસભેર આ મેળો, આ પાટોત્સવ વર્ષોની પરંપરા, પ્રાચીન પરંપરાથી ઉજવાય છે અને મા હિમજાની સૌના ઉપર કૃપા બની રહે છે અને એની કૃપાથી આજે ગ્રામજનો અને એના બધા જ સંતાનો ખૂબ સુખી થયા છે. એવો આ પરંપરાગત મેળો અને શોભાયાત્રા આજે ઉજવાઈ રહી છે.
શું નામ તમારું?
કૌશલભાઈ શાસ્ત્રી.
પ્રહલાદભાઈ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.